નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ત્યારે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે
કે શું નામ તમારું?
વિક્રમ જૈન.
વિક્રમભાઈ, શું કહેશો, ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની કઈ કઈ ક્વોલિટી આવતી હોય છે અને શું ભાવ ચાલતો હોય છે?
ઊંઝા ગંજ બજારમાં જીરાની ક્વોલિટી આવે છે, સમજો 4000થી માંડીને છેક 5000, સારામાં 5000 રૂપિયા ને એક્સપોર્ટના માલ 4000થી 4300 એક્સપોર્ટના માલ જેવો છે. ને જે ડોમેસ્ટિકમાં જે સારા માલ છે 4300થી 5000 કાચા માલના ભાવો છે.
ઊંઝાનું જીરું ક્યાં ક્યાં વેચાતું હોય છે, કઈ કઈ કન્ટ્રીઓમાં ખાસ જતું હોય છે?
ઊંઝાનું જીરું હવે સમજો ને દરેક કન્ટ્રીમાં જાય છે. હાઈએસ્ટ ડિમાન્ડ હોય છે ચાઇનાની અને એ સારા ડિમાન્ડ હોય ચાઇનાની જીરામાં.
દર વર્ષે ચાઇનામાં કેટલું જીરું થતું છે અંદાજે?
જીરું અંદાજુ જીરું 25થી 30 લાખ રૂપિયા દર વર્ષે ચાઇના અંદાજે એક્સપોર્ટ થાય છે અહીંયાથી. ને આ વર્ષે પણ એવું લાગતું હતું જીરું ઓછું છે, પણ આ વર્ષે પણ ડિમાન્ડ ચાલુ જ છે ચાઇનાની એક્સપોર્ટ ડિમાન્ડ.
હાલ એક્સપોર્ટની ડિમાન્ડ કેવી છે જીરાની?
હાલ એક્સપોર્ટની ડિમાન્ડ છે, ચાલુ જ છે, ઓછી નથી, પણ ગત વર્ષ કરતા થોડી ઓછી છે, પણ કન્ટિન્યુ માલ ચાઇના લે છે, કારણ કે એમને નવી સિઝન ચાલુ, આ 2 મહિના પછી નવો માલ આવશે, એટલે એ થોડું એ દરે દરે માલ લે છે રોજ. સમજો ને, જે કન્ટિન્યુ માલ એવરીડે માલ ચાલુ જ છે એક્સપોર્ટ ડિમાન્ડ.
અંદાજિત ઊંઝામાંથી કેટલું એક્સપોર્ટ થતું હોય છે અન્ય દેશોમાં?
અંદાજ લગભગ લગભગ 40 લાખ રૂપિયા એક્સપોર્ટ ઇન્ડિયા થાય છે જનરલી.
ગુજરાત, ભારતમાં કેટલું એક્સપોર્ટ થતું હોય છે બીજા રાજ્ય?
ડોમેસ્ટિકમાં પણ સમજો 40-50 લાખ બોરી ખપતી છે, ડોમેસ્ટિકમાં પણ કરી છે.
આ વખતના વાવેતરના આંકડા કેવા મળી રહ્યા છે હાલ?
આ વખતે હવે રાજસ્થાનમાં 10 કરતી ઓછું નથી, ગુજરાતમાં 20% ઓછું લાગે છે વાવેતર, પણ ઠંડી સારી હોવાથી ઉતારા સારા બેસે તો ગત જેટલું જીરું થઈ જશે.
ઉત્પાદન કેવું મળે એવું લાગે છે?
હાલ બી ઉત્પાદન ખૂબ સારું છે કે ઠંડી ખૂબ સારી છે, એટલે જીરાના આ ઠંડી માફક છે, એટલે જીરું હાલ બી તો કોઈ બગાડના કોઈ રિપોર્ટ આવ્યા નથી.
ઓકે, આગામી દિવસોમાં કેવા ભાવ રહી શકે છે?
આગામી દિવસો જે પ્રમાણે ઠંડી, જે પ્રમાણે ક્રોપ સારો આવે તો જીરું 3500 થી 4000 અંદર નવા જીરાના માલ મળે એવું લાગે છે ડિમાન્ડ.